Hey guys, welcome to my new vlog. તો ફરી એકવાર તમારા બધાનું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો ગાઈસ, આજે આપણે ગુજરાત યાત્રાનો થઈ ગયો છે નવમો દિવસ અને હું પહોંચવા જઈ રહ્યો છું માતાના મઢ તરફ. માતાનો મઢ અહીંથી રહ્યો છે 15 કિલોમીટર. એટલે આજે હું એક આશ્રમ હતો જે માતાજીના મઢની પદયાત્રીઓ સેવા સમિતિ માટે ઉગેડ ગામનો આશ્રમ હતો. ત્યાં હું રાત રહ્યો હતો. અહીં કણે જલ્દી જલ્દી રાત રહી ગયો હતો, થોડોક દાડો હતો ને રાત રહી ગયો, કારણ કે રસ્તામાં બહુ પ્રોબ્લેમ છે. જે સાધન માટે તો છે કમ્પ્લીટ, પણ જે આપણા માટે જે લાઈન આવે વ્હાઈટ, અને થોડી બાજુ સાઈડમાં જરાય Cycle હાંકવાની જગ્યા જ નથી, એટલે રોડ ઉપર Cycle હાંકવી પડે છે અને ખટારાની એની બહુ બીક લાગે છે. એટલે કહું રાતે જલ્દી રાત રહેજો. તો રાત રહી ગયો તો અહીં કણે. અને અહીંયા આપણે કપડાને એવું બધું ધોઈ નાખ્યું હતું, બધું સરસ જગ્યા મળી જતી મસ્ત. એટલે કપડાને એવું બધું ધોઈ અને આજે આપણે ગુજરાત યાત્રાનો નવમો દિવસ માતાના મઢના તમને દર્શન કરાવી દઉં અને હું પણ સરસ દર્શન કરી લઉં. અને પછી આપણે ગુજરાત કચ્છમાં કંઈક બીજે નારાયણ સરોવર છે આગળ થોડુંક મારે પડે છે. તો આજે આપણે માતાના મઢે રાત રહીશું અને પછી કાલ નારાયણ સરોવર નીકળીશું, કારણ કે આજ રાતે મારો એક મિત્ર દિનેશ આવવાનો છે, એટલે એને લઈને આગળ યાત્રા કરવાની છે. એટલે અમે બંને સાથે યાત્રા કરીશું આખા ગુજરાતની. તો મિત્રો, વાગી પણ ગયા છે, આ 8 વાગ્યા છે અને હવે આપણે બધું તૈયાર પણ કરી દીધું છે. તો હવે નીકળું હું. તો ચલો તાને વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. બધાને મહાદેવ મહાદેવ. તો મિત્રો, સવાર સવારમાં નાસ્તો કરીને પછી Cycle ચલાવીએ ને તો Cycle ચલાવવામાં મજા આવે કે Cycle ચલાવવામાં થોડી એનર્જી પણ જોઈએ, કારણ કે Cycle ચલાવવી જેવી તેવી વાત નથી, બહુ જ કઠણ કાઠું પડે, કારણ પાછળ સામાન હોય બધું હોય, એટલે Cycle ચલાવવા માટે જોઈએ કંઈક એનર્જી. તો નાસ્તો કરી અને પછી નીકળીશું આપણે આગળ આપણી યાત્રા તરફ. તો હે ગાઈસ, વાગી ગયા છે 9 અને હું જઈ રહ્યો છું આશાપુરા માતાના મઢ તરફ. અને આશાપુરામાં થોડુંક જ દૂર રહ્યું છે અને નજીક જ એક પંખો આવી ગયો હતો, એટલે જોવાનું મન થયું કે આટલી નજીકથી પહેલી વખત આ પંખો જોયો છે. આટલી નજીકથી આવડો મોટો હોય, આવડા મોટા એના પાંખિયા હોય, ઓ બાપા, બહુ જ મોટો પંખો છે. નજીકથી જોવો ને તો કંઈક અલગ જ આનો નજારો લાગે છે. આપણે તો ટ્રકમાં લઈ જતા જોયા છે, કારણ કે આપણી બાજુ આવા પંખા નથી હોતા, પણ આજે જોયા છે, કારણ કે ટ્રકમાં લઈ જતા તો બહુ મોટા હોય છે, પણ આજે લગાવતા સાથે અને આ ફરતા સાથે જોયા ને તો બહુ જ આનંદ થયો કે ઓ બાપા, આ કેટલો પવન હાલતો હશે.
ઓ બાપા, કેટલા પંખા છે, ચારે બાજુ પંખા પંખા જ છે. અહીં તો પંખા સિવાય કઈ જ જોવા ના મળે. જુઓ તમે કેટલો મોટો પંખો છે. ઓ બાપા, ઓહો, આ તો ભાઈ તાણા આશાપુરા કહેવાય, આ તો કચ્છ કહેવાય. કચ્છમાં પંખા વધારે જોવા મળે. બસ મિત્રો, રજો વિડીયોમાં એન્ડ તક. ચલો તો મળીએ આગળ. તો હે ગાઈસ, વાગી ગયા છે 11:30 અને હું પહોંચી ગયો છું રામદેવપીરનું મંદિર. તમે આશાપુરા આવ્યા હશો તો આ મંદિર જોયું જ હશે. હા, આપણે પાણી પી અને આશાપુરા રહ્યું છે હવે મારે 7 કિલોમીટર, બસ 7 કિલોમીટર આશાપુરા રહ્યું છે. અને પહાડી વિસ્તાર, બધી બાજુ પહાડ અને પહાડી વિસ્તાર આવી ગયો છે. બધી બાજુ પહાડ. કચ્છમાં આમ તો પહાડી વિસ્તાર જ છે. હું આવ્યો કાલે પહાડી વિસ્તારમાં જ આવ્યો હતો અને આજે પણ સવારથી જ પહાડી વિસ્તાર આવી ગયો છે. ઢાળ ચઢાવ ઢાળ ચઢાવ આવતું જ રહે છે, પણ કંઈ વાંધો નહીં. હવે આશાપુરા રહ્યું છે માત્ર 7 કિલોમીટર અને 7 કિલોમીટર એટલે હું 6 કિલોમીટરના એરિયામાં અંદર પહોંચી ગયો છું અને રામાપીરના મંદિરે પાણી પી અને હવે નીકળું આશાપુરા માતાના મઢ તરફ. તો ચલો વિડીયો મારે જો કન્ટિન્યુ, મળીએ આગળ. હે ગાઈસ, વાગી ગયા છે 12:30 અને હું પહોંચી ગયો છું આશાપુરા માતાના મઢ તરફ. આશાપુરા રહ્યું છે અહીંથી 1 કિલોમીટર અને તમે જોઈ શકો છો સામે દેખાય ડુંગર, તેમાં આશાપુરાનો છે. અને હવે હું પહોંચી ગયો છું આશાપુરા. વાગી ગઈ છે 12:30 અને આપણે હવે જવાનું છે કંઈક ધર્મશાળા ગોતી અને પછી જઈશું દર્શન કરવા. તમને પણ દર્શન કરાવી દઈશ. તો ચલો તને વિડીયોમાં બના રહેજો એન્ડ. તો હે ગાઈસ, આપણે આશાપુરા માતાના મઢે પહોંચી તો ગયા છીએ આશાપુરા, પણ હાલ ટાઈમ પણ થઈ ગયો છે 12:45 અને હું 12:45 આશાપુરા પહોંચી તો ગયો છું, પણ હાલ ગોતું છું ધર્મશાળા રહેવા માટે. ધર્મશાળા છે પાછળ, પણ હાલ આ જો આશાપુરા માતાના મઢ હાલ પહોંચી ગયો છું. બસ હવે ધર્મશાળા મૂકી, Cycle મૂકી અને બધું સામાન મૂકી અને ફ્રેશ થઈ અને પછી આપણે આવશું દર્શન કરવા. તો ચલો વિડીયોમાં બના રહેજો, તમને પણ દર્શન કરાવી દઈશ. તો હે ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ આશાપુરા અને આ છે મંદિર. મંદિરમાં મને બધી જગ્યા મળી જાય છે. સામાન પણ મૂકી દીધો, Cycle પણ અંદર મૂકી દીધી છે અને આપણે પહોંચી ગયા છીએ. એટલે હવે આપણે ફ્રેશ થઈ જઈએ તાલગણ મંદિર ખુલી જાય, કારણ કે અત્યારે મંદિર થઈ ગયું છે બંધ અને મંદિર હવે 3 વાગે ખુલશે. તાલગણ આપણે ફ્રેશ થઈ અને પછી તમને લોકોને દર્શન પણ કરાવું અને હું પણ દર્શન કરી લઉં અને પછી આપણે આગળ નીકળવાનું છે. પણ આપણે આજની રાત આશાપુરામાં જ રહેવાનું છે. કાલે સવારમાં આપણે નીકળવાનું છે નારાયણ સરોવર તરફ. તો બસ વિડીયોમાં બના રહેજો કન્ટિન્યુ આગળ. તો હે ગાઈસ, વાગી ગયા છે અત્યારે 3 અને હવે આશાપુરા માનું મંદિર ખુલી ગયું છે. તો આપણે ફ્રેશ થઈ અને અત્યારે લગન વાટ જોઈ હવે આપણે પહોંચી ગયા છીએ મંદિરે દર્શન કરવા. તો હવે આપણે જઈએ છીએ દર્શન કરવા. ચલો તાણે અંદર મોબાઈલ યુઝ તો નથી કરવા દેતા મારા ખ્યાલથી, તો તમે બહાર રહેલા દર્શન કરી લો, હું તમને બહાર રહેલા દર્શન કરાવી દઈશ છું.
ચાલો હવે તને હું પણ દર્શન કરેલું અંદર છે મારા ચેનલ. તો હે ગાઈસ, વાગી ગયા છે અત્યારે હાલના 6 અને આજે આપણે નાઇટ છે આશાપુરા માતાના મંદિરે. અહીંયા રહેવાનું છે રાત અને અહીંયા જ આજની નાઇટ રહીને કાલે આપણે જવાનું છે નારાયણ સરોવર બાજુ. તો તમે અત્યારનો 6 વાગ્યાનો નજારો જોઈ શકો છો આશાપુરામાં કેવો છે, કેવું લાગી રહ્યું છે માતા આશાપુરા માનું મંદિર. વાગી ગયા છે 6:08 થઈ ગઈ છે અને આશાપુરા માની આરતી ચાલુ થઈ ગઈ છે. તો આપણે આજે અહીંયા રોકાણા છીએ તો સાંજની આરતીનો લાભ લઈ શકીએ. તો ચલો તમને પણ બતાવીએ કે આરતી આશાપુરા માની કેવી થાય છે અને તમે પણ દર્શન કરી લેજો. હાલ મસ્ત લાગે. તો હે ગાઈસ, વાગી ગયા છે 7 અને અત્યારે આશાપુરા માનો પ્રસાદ હું લઈ રહ્યો છું. તો પ્રસાદીમાં છે કેળો, કઢી, ખીચડી અને શાક છે. તો ચલો તને પ્રસાદી લઈ અને પછી મળીએ આગળ કન્ટિન્યુ.
તો હે ગાઈસ, વાગી ગયા છે અત્યારે 8:30 અને આપણે આજનો વિડીયો આ જ રાખીએ છીએ. કાલ કંઈક નવા વિડીયોમાં મળીએ. કાલ આપણે સવારમાં આશાપુરે માની સવારમાં 5 વાગે આરતી કરવાની છે, એટલે કાલે આપણે વહેલા જાગી આશાપુરા માના દર્શન કરી અને પછી આપણે આગળ નીકળવાનું છે નારાયણ સરોવર તરફ. તો ચલો બધાને તાણે જય આશાપુરામાં. વિડીયો સારો લાગે તો વિડીયોને આગળ શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને થોડો સપોર્ટ અને સાથ સહકાર આપજો. બસ ચલો બધા મિત્રોને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય આશાપુરામાં.